પતંગ પતંગ પતંગ, એ લઈ રહ્યો, લઈ રહ્યો પતંગ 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 પતંગ, સ્પાઈડરમેન વાળા પતંગ અને બે વાસાળા ઢઢા અને વાસો વગરના ઢઢા લઈ રહ્યો, લઈ રહ્યો. એક જ ધારામ ખેતામાં આવશે, બે ધારામે આવશે અને ત્રણ ધારામે આવશે. તમે તાર જેમ ખેતું એમ ખેજો, પણ તમે તાર લઈ રહ્યો, લઈ રહ્યો. એ પતંગ પતંગ પતંગ, એ પતંગ પતંગ. યાર તારી કોઈ વેઠતું જ નહીં હોય તો ચાંદનો બોગા પાડી પાડીને થાકી ગયો. ઉતાળા પાડું કે એ એટલે બધા આવશે. એ પતંગ પતંગ પતંગ, એ પતંગ, એ વાસાના ઢઢા, આ લઈ રહ્યો, લઈ રહ્યો. એ ઠેરે એવો પતંગ, એ એક જ જગ્યાએ ઓલીના એવો પતંગ, એ ઠેરી એવો મસ્ત પતંગ લઈ રહ્યો, લઈ રહ્યો. તમે તાર એ સ્પાઈડરમેન વાળો પતંગ લઈ રહ્યો, લઈ રહ્યો. એ લઈ રહ્યો, લઈ રહ્યો પતંગ તમે તાર. એ પતંગ લઈ રહ્યો. આ તો ધમકી આલી હોય એવું લાગ્યું. અને મારે બેટો છોકરા આવી નહીં કો કો બે બે કો કે ધમકી આલી. થોડું ઉતર બોલ. એ પતંગ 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 લઈ રહ્યો, લઈ રહ્યો તમે તાર પતંગ. એ સતરંગ દોયડી, લીલી દોયડી, બધા કાપી નાખે એવી દોયડી. એ તો રોઢવાને કાપી નાખે એવી દોયડી. એ લઈ રહ્યો, લઈ રહ્યો તમે તાર. એ મસ્ત મસ્ત પતંગ, મસ્ત મસ્ત દોયડી. એક જગ્યાએ એ ઠેરી રહી એવો પતંગ.
અરે આટલું બધું કોણ રેકે છે? અરે આ તો તોતલો છે. પતંગ ને બધું પડ્યું છે, પતંગ વેચે છે શું? હા, જો કે થોડા આ ઉતરેણ આવી જશે, પતંગ વેચે છે. લાવજો જોતા આવું કેવા કેવા પતંગ છે. હું ચડાવતો જ નહીં પણ જોવા જઉં છું આ તો ખાલી.
પતંગ પતંગ તમને આવે છે, તમને શેતરું. એ પતંગ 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 લઈ રહ્યો, લઈ રહ્યો. એ પતંગ પતંગ લઈ રહ્યો, લઈ રહ્યો તમે તાર.
અરે તું તારે જબર ધંધો કરે છે પતંગનો?
તાણી પછી એટલે આજ જ.
ચાલી કર્યો? હા, અને જેટલા જેટલા વાળા પતંગ છે?
હા, અલ્યા, પણ તમારે લેવો છે?
એટલે પણ હું તો સડાવતોય નહીં, બે તો ખાલી એમને જોવા આવ્યો છું.
અલ્યા, સરકારે એક એવો નિયમ આલ્યો છે કે જે ઉત્તરાયણના દાડે પતંગ ના સળાવે ઇન જેલમાં પૂરવાનો છે.
શું? હા, હા.
હા.
અલ્યા, પણ મન તો હું તો પહેલા સડાવતો, હવે તો સડાવતો જ નહીં. મને તો ગમતું જ નહીં બધું સડાવવાનું.
અલ્યા, સળાવ કે જો મસ્ત મસ્ત સી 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 પતંગ ઠેરી એવો.
એટલે મન તો હું તો હવે સડાવતો જ નહીં. લે આપું જો, એક તો એટલો કંટાળો આવે છે, આ દુઈડી ને બુઈડી બધું વાગે હાથમાં.
અલ્યા, ના વાગે, તમે ત્યાં લઈ લો.
હા, તે શું બાંધના છે પતંગ?
અલ્યા, ઊભા થો કે પેલો ઢાઢો ફાટી જાય.
અલા, ના પાડે, બધો શેઠો બેઠો છું.
આ તો વળી મોનસી ની.
ના, આ તો વળી બે હોય જતા રહી લ્યો.
એટલે પણ ઢાઢો ફાટી જાત.
ના, આટલે બેઠો તો પણ
આ તો હા,
શું બાંધના છે પતંગ કેજો મન.
તમારે લેવાના છે?
માં કરવો ને તો હું લોટ, પણ હું તો એકલો છું, શું કરવાનું કેજો? મને તો સડાવતે આવતું નહીં. હું પહેલા ચો સડાવતો ખાલી.
અલ્યા, લઈ લો કે જો મસ્ત મસ્ત હોય પતંગ.
લા, હારો છે પતંગ. અને તારે ખોલ્યો ધંધો આવો.
એ કહું છું, આજ જ.
એટલે મારા પથરા મિલા છે.
ઉડી ના જાય એટલે.
ઓલા ઊભી. આ તો firki જાય ને, હવે હળિયા બેઠે છે, આટી કરી છે આવી.
અલ્યા, જો.
હા.
firki આમ દોરી ઓછી હોય અને ઓમો જો આટલો પાતળો હળિયો.
હા. હા.
આટલો આમ જો તો એ મોય કેટલી દોરી લાગે છે. એના બીજી બધી દોરી જ છે. તમે તાર એ પાસે સતરંગ દોરી છે.
ઉભે ઉભે. એટલે ઉભે ઉભે.
લઈ લો તમે તાર.
અરે, તો કિન્ને બોધી લીશે કે બોધી છે કેજો.
અલ્યા, જો.
શું?
આપણે બધા દુકાનોમાં જ એટલે પછી એ તે આપણે પતંગ લો.
હા. હા.
આમ પછી હીરો પતંગ કદાચ ઘુમરિયા ખોય, ઠેરી ના તો પછી આ આ આ આ આપણે જો આ કંટાળો આવે.
હા. અલ્યા, ઉભે નહીં હજુ.
એ એટલે મુએ ગિન્ના બોધી બોધી ચેક કરેલા છે.
એટલે બધા બધા ખારા છે.
હા, ઠેરી એવો.
અને શું ભાવ છે પતંગનો?
પતંગનો જો.
હા.
આજુ અને આ આરે બેનો તને 100 રૂપિયા.
હા. હા.
અને એક આજુ પતંગ.
એક આ ઓલા હંગાત આજુ હંગાત આવે કે ફ્રી આવે આજુ?
આરી ફ્રી લઈ તો તાર તમાર બદલે.
એટલે પણ પેલા કરવો નહીં, શું સલાવું પણ.
ભલે સવાવ કી.
100 રૂપિયા તારે?
હા.
અલ્યા, પણ સમજી ભાવ કરો કે 100 રૂપિયા ના થાય, પોચ પોચ વાળા પતંગ છે.
આ તો પછી હું પોલીસને કેસ કરી દે.
કેમ?
તો તમે તો સળાવા ના પાડો હો ને.
અલ્યા, પણ આ તો હો પોચ પોચ વાળા પતંગ છે.
કોણ કે પોચવાળા હે?
આ 20 વાળું કેટલું લાગે છે મને તો.
એટલે કશું ના હોય, તમે ત્યાં લઈ લો.
અલ્યા, 30 રૂપિયા થાય હું તો 100 રૂપિયા તો એટલું બધું કીધી, 30 રૂપિયા.
અલ્યા, લઈ લો કે સોના મોના.
અલ્યા, પણ મને તો આવડતું નહીં. તાજો હજો તન સમજી લુકતો મને આ કંટાળો આવશે એક તો.
જો તમાર બદલે અરે ગટ્ટો આજુ પત આર્યું પતંગ.
હા. અરે આ હતરંગ છે, હતરંગ છે, મને તો એવું લાગે છે.
હા, સતરંગ છે.
અને કે ગોટો નહીં.
એટલે ગોઠ તો ના હોય, જોઈ લો.
બતાવજો.
એટલે જો ના હોય લે.
અલ્યા, હવે હવે હારી છે, મેં લોડો મો.
અને તમારા બદલે એક આર્યું પતંગ.
અલ્યા, આટલે બધે પૂંછડી કેમ છે?
એટલે તમને ગમે એવું હું તમને આલ્યું.
અલ્યા, આવો પતંગ મને નહીં ગમતો.
લ્યો, લાવો 100 રૂપિયા પેલા.
હા, પેલો ગટ્ટો જાય આલુ છું પણ.
પેલા 100 રૂપિયા જો. પેલા 100 રૂપિયા
અલ્યા, તો હાવ જા તું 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 તો લ્યો તાર.
લાવો. હાલ પકડો. હાય,
જો આ કાજી ની કાપે તો પછી તાર મુઢા પર આવીને બે પતંગ ને ગટ્ટુ મેલો ને માર હોડ પર ધમકી આલી લઈ જાય. ની કાપે તો હોર રાખજે.
એ હારું હારું.
એ હારું તાર.
હા,
અલ્યા, આ ગુજરામ કેમ થયું છે એક તો?
ના કશું નહીં, તમે કર્યું.
એ અલા, હું ચો કર્યું છે?
એ તું તો કર્યું.
અલા, હું નહીં કર્યું ભાઈ. તું આ તું તું તો હાવ છે ગંધા તું.
હારું.
હે તું તારા નહીં માનો, 50 રૂપિયા, 50 રૂપિયા પાછા ચાલો.
એ હેડ હે શેડ શેડ વાંગ કર કે સોનું મોનું.
અલા, હાલો કી. અલા, 20 રૂપિયા તો પાછા હાલો બકા.
ના, એવું ના હોય. 20 રૂપિયા ઉભો રાલું. હો, પતંગ વાલે મોટો 20 રૂપિયા પહાડો.
અલા, ના, ચાલશે ચાલશે ચાલશે. 10 રૂપિયા પાછા હાલો બકા.
આ ગટ્ટુ જો લઈ જોઈ.
અલ્યા તારી, આ તો મારું ગટ્ટું છે. હા, તાર હું જાઉં તાર 10 રૂપિયા, 10 રૂપિયા હાલો બકા.
એ જાન સોનું મોનું, મગજ ખોલી.
આ આ જાઉં છું બોલ.
હાય, 100 રૂપિયા તો બુણી થી કે હવે ફેર ઈ કર્યું પાછું. એ એ પતંગ પતંગ પતંગ, એ મસ્ત પતંગ, એ પતંગ પતંગ, બે ઓછા દાદા, એ પતંગ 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 લઈ લો, લઈ લઈ લો તમે તો. એ પતંગ પતંગ પતંગ. ઓલે chaman જી, પતંગ લાયા છો તમે તો?
ના, પૂરીઓ લાવ છું ફૂટલું ભરવા.
ઓલે યાર, શું દેખાતું બોલો.
તાર નહીં દેખાતું, શું લાવ છું?
અને જો આટલા આયા, આટલા મસ્ત મસ્ત.
અરે પેલો બોખા પાડે રો જો વાત તો ખરો પણ તાર પછી રો વેચે છે પણ 100 રૂપિયા, 100 રૂપિયાનો પતંગ આવે છે.
કોણ હે? તોતરો. આટલો બધો ભાવ હતો હશે.
અરે આપું તો ઓછા તો કરતો જ નહીં.
હારું હડો તન મારે લેવા જ આવશે, હું જઉં હવે.
જો મુએ હતરંગ લાવશે અને બીજી હતી લીલી, પણ હતરંગ જબર કાપીને એટલે હતરંગ લાવશે મુએ.
હું એ બધા ખેંચી ખેંચી કાપી નાખું છું ખાલી.
તું આગળ, હું તો બધાને કાપું છું બાજુ, બીજા કોઈ તાઈ ના કાંઈ, ખાલી હું પતંગ પેલા ચલાવતો.
ઓલા હું આ સરે કે અમે અમને જોજો.
એ ખાલી જા જા, ખાલી કોણ કાપે છે તારું?
હારું, આ જાજે તાર.
એ આઈ જાજે હતા, આઈ જી સીધે, આઈ જી સીધે.
હારું. પતંગ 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 લઈ રહ્યો, લઈ રહ્યો તમે તાર પતંગ પતંગ, એ પતંગ પતંગ પતંગ. હવે બે પતંગ વધ્યા છે. હવે કોક લેવા આવે ને તો એને આ લીધો. એ પતંગ પતંગ પતંગ, એ પતંગ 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 લઈ રહ્યો, લઈ રહ્યો તમે તાર પતંગ પતંગ, એ પતંગ પતંગ. હવે rango આવ્યો છે, આ લીધો. એ પતંગ પતંગ. અલે મારે પતંગ લે નાના છે. પતંગ એકલા ના દોરો લે લેવાનો હે મારે તો. એ હારું તાણે લ્યો તાણે આ દોરડી અને આ પતંગ. અલે પણ આ તો સતરંગ લેવાની. સતરંગ લેવાની હે? પણ સતરંગ તો ન હોય. એટલે પટીજી પટીજી હમ હતી ખરા. એટલે પટીજી કહું છું તો હવે આ દોરી તો મન એ ગમતી અમુદી આ સતરંગ છે. એક કામ કરો, તમે અડધા કલાક છેડે આવો. અડધા કલાક છે? હા, ચમ કે મારે મંગાવવી પડશે એટલે. સારું, તો અડધા કલાક પછી આવું. એ સારું. તો એક કામ કરી, એકલા પતંગ લેજો. ના, પતંગ તો ના મેળાવે. ચમ? તમે દોરી બે હંગાત લઈ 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 જો ખાલી. આ દોરી તો મને ગમતી નહીં, એકલા પતંગ લ હોય જો, પણ તમે એકલા પતંગ તો હાલતા નહીં. ના યાર, એવું ના હોય ભાઈ. સારું, તો અડધા કલાક પછી આવું હો. એ સારું. એ હો, જો હું એકલા પતંગ કદી વેચતો છું? કેમ કે આ આજુ 10 વાળું 10 વાળું એટલે તને 20 રૂપિયા થાય અને આરે 30 વાળો ગટો એમ એમ કરીને 50 રૂપિયા થાય. એટલે 50 રૂપિયા તો નફો થાવ જોવે કે એ એટલે હું 100 રૂપિયા વેચું. સતરંગ લાવવી પડશે.